ક્યાં ઉતાવળ છે જવાની?
મામાના ઘરે.
ખવડાવી નહીં ને?
અરે બહુ ડાયો હોય, કઈ ન કરે.
હે મહેમાન, તમે તો જાવ છો ને? એ અમારા હાલ શું હાળી છે લાઈટ અમારે મિતાલીને બે બાચું રહ્યો છે. હાલ આવજો કેવલ. દવાખાને આવી ગયા છે Talaja. જોડવા છે, કેમ લાગે જોડવા? તપાસ કરીને તો બહાર બી આવે. કેમ શું કીધું? કસરત શરૂ છે કે? તો મમ્મીને ક્યાં?
એ આમ બેઠા, હું અહીંયા આટા મારા.
તો અંધારી તો ગયા, પણ વરસાદ આવે એવું લાગે. ચા પાણી પીવે. નીતુને લઈ ગયા છે અંદર. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો લગભગ વાગ્યા છે સવારના 6 અને જેવું તેવું અંધારું છે. આમ તો અંજવાળું થવા જેવું, કેમ કે 6 હવા થાય એટલે અંજવાળું તો થઈ જ જાય. બેસી ગયા છે અત્યારમાં નાસ્તો કરો, કેમ કે પહેલી વાર અમે એટલા બધા વહેલા નાસ્તો કરવા બેઠા. કેમ લાગે? હે નહીં તો બેઠી ગયા છે, બોલતી નહીં તો. અહીંયા મિતાલી જાગી ગઈ, કેવલભાઈ જાગી જશે. નાસ્તામાં જો મારે ચા હોય, ગાંઠિયા હોય, પછી આવું બધું થોડુંક નાસ્તો હોય. કેમ થાય?
બધાને ખબર જ હશે કેમ કે હરવા ખાઈ જ છીએ આપણે. હા, મેં શાક કોઈ ભાવે નહીં.
સાચી વાત. જો 9 થઈ ગયા છે કમ્પ્લીટ અને બધું તૈયાર પણ કરી નાખ્યું છે, કેમ કે અમારે જવાનું છે, તારીખ આપેલી હતી, તમને ખબર જ હશે. તો એને થેલા કમ્પ્લીટ કરી નાખ્યા છે, એક ને બે થેલા લીધા છે. અને મિતાલી બેન અમારા નિશાળના ચોપડાને એવું લીધું છે. અમારે જવાનું છે ક્યાં એ તો તમને ખબર જ છે. અમારે જવાનું છે હવે દવાખાને, ને કેમ કે નીતુને અમારે નાનું થવાની તારીખ હવે નજીક આવી ગઈ છે, તો હવે જવાનું છે Talaja દવાખાના માટે. કેવલને મિતાલીને ક્યાં છે? એ આવે છે? કેવલ મિતાલીને એ બી આવે છે.
વેજોદરી આવશે.
તો કેવલભાઈ ક્યાં જવાના? મિતાલીબેન, મિતાલીબેન ક્યાં જવાના?
અમારે વેજોદરી લાંદે.
હવે ના રહેવાનું 2 દી કા?
હા
કેમ કે 2 દિવસ રજા છે નિશાળેથી કા?
હા,
કેવલભાઈ રજા છે ને?
આજે રજા છે, પછી કાલે રજા છે.
સાચી વાત. 2 દિવસ રજા છે એટલે કેવલને મિતાલી વેચોદરી રોકાશે મારા સાસરિયામાં. તો હવે થોડી વારમાં નાસ્તો ખાઈ ફટાફટ કરી લઈએ, કેમ કે નીતુને થોડીક જેવી તે તબિયત લથડવા આવી, તબિયત લથડવા આવી, શું કહેવાય ને,
કાલે હાજુની વાત.
થોડું થોડું દુખે, થોડું થોડું દુખે કદા
ખાવાનું થઈ ગયું ને ભાગી ગયું.
દુખાવો શરૂ થઈ ગયો ધીમે ધીમે. તો ઉપડવાનું છે ને, તો હું તો પાછળ ડો, કેમ કે નાહી ધોયા ને તો થોડુંક મારે મોડું થઈ ગયું. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈને પછી ફટાફટ ભાઈ. તો કેવલ મિતાલીને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જો સામાન બધો હતો એ મૂકી છે. આપણે આપણું વસ્તુ બધું લઈ લીધું, કેમ કે આપણે વિડીયો એડિટ કરવાનો હોય, ચાર્જિંગ કરવાનું હોય, તો આપણે આપણો સામાન લઈ લીધો છે. જો પાવર બેગ લીધું છે, તો ચાર્જર લઈ લીધું છે. પછી આ પાવર બેગ જે કોડ આવે એ લઈ લીધી, કેમ કે આ કોડ છે ને ચાર્જિંગ એ આમાં પાવર બેગમાં નથી. એક જ બે જોડી કપડાં લઈ લીધા છે. આપણો સામાન આપણે કમ્પ્લીટ કરી લીધો. આ લોકો તેનો સામાન બધું ગાડીમાં મૂકી દીધો કા.
હા, તમે જન્મો હોય મારે ઉતાવળ વચ્ચે.
અને મિતાલીને ઉતાવળ છે મામાને ઘરે જવાની, કેવલને ઉતાવળ છે ડિસ્કો કરે છે.
હા,
ક્યાં ઉતાવળ છે જવાની?
મામાના ઘરે.
ફાવી ગયા તો
ને રક્ષાબંધન ના આવી પૈસા પીડા હે, મારા પપ્પાને દઈ દીધા ને બેને 30-30 રૂપિયા દઈ દેવા વાપરવા. ને ઈ લુગડાના હે ને હવે હે ને અમારે લુગડા આવી રહે બે.
બે હાટું એક એક જોડી કા. હાલો હવે કમ્પ્લીટ થઈ ગયા છે, એનો સામાન મૂકી દીધો ને આપણે આપણો સામાન લઈ લીધો. હાલો હવે ફટાફટ નીકળશું ને. હે હાલા કેવલ ભાઈ ફાવી ગયા છે. હાલા તો વાગશે મિતાલી. કેવલ ને મિતાલી તો અંદર બેસી ગયા છે.
પાછળ
અને છે ને સામાન ભાઈ કેટલો લીધો ખબર તમને બતાવું.
આમ
પેલા આ બધા કેવલ ને મિતાલીને કપડા, પછી ઓલી કે સાદર ને ગોદડા ને એવું.
ગોદડા સાદર ને પછી અહીંયા હે ને આ સીટ તો હાવ મેલી, આમાં જ કઈ મુકાય નહીં.
આ સીટ મેલેનું કારણ છે કેમ કે વરસાદની એમ એક વાર ધોવડાવી જ ને અંદર ભેજ મારી ગયો. કામ મિતાલી?
હા, ને અહીંયા આ સીટ હે ને મૂકી દીધી ને અમારે હવે કેવા લાગે બી છે ને મારે ઉપર ચડીને બેસવાનું.
સાચી વાત. નીતુ અંદર બે છે ધીમે ધીમે. હાલો હવે ગાડી સ્ટાર્ટ કરી નાખીને પછી હવે નીકળી. હાલો તો જો નીતુ એ ડેલો દઈ દીધો, ગાડી કાઢી લીધી છે બહાર. તો જો ધીમે ધીમે આવે છે, બે છે, બે કે સીટ થોડીક લાંબી કરી નાખી પાછળથી
બે ના ના
તો લાઈક કરી નાખવાનું.
તો લાગ આવે. કામી તાલે બેહાય જાય કેમ લાગે?
અમારે ત્યાં ઉપર ચડીને બેસવાનું છે.
સીટ થોડીક આમ કરી નાખી, સીટ કરી નાખ, કરી નાખ, થોડીક ઢીલી કરી નાખી.
ના ના હાલશે.
હા પકડી રાખજે. જો જો તમે જ્યાં હાલ હું શું કરે.
લો કેટલી થઈ
હા રેડી થઈ ગઈ, રેડી બસ.
કરો એટલું બધું થોડું આમ સારું હાલશે.
હાલ તો કરું કરું શું કરે.
હાલો આવજો.
સારું તો વ્યવસ્થિત બેસી ને.
હમ.
સારું હાલો તો બધા બેસી ગયા છે ને હવે નીકળી છે ને ભાઈ બન અમારે અહીંથી હારે આવે છે. મારું ટુ વ્હીલ લીધું છે કેમ કે મારા હાળાને લાવો છો, કેમ કે દુકાન તો કાંઈ 2-3 દી 5 દી કેટલા દી દવાખાને રોકાઈ ગયા નક્કી ન હોય. દુકાન તો હા એટલા બધા દી બંધ રખાય નહીં. તમે ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો કે એટલા બધા દી ધંધો બંધ રખાય તો ધંધો ભાંગી જાય પાછો. કેમ લાગે? હાચી વાત કે મિતાલી? હાચી વાત?
હા, આપણા ઘરાક બીજા ઓલા વહી જાય તો પછી આપણને દુઃખ થાય ને થોડું.
દુઃખ ન થાય પણ ઘરાક ભાંગી જાય પછી ઘરાક આપણે આવે નહીં કા.
હા હા, ને અમે બે
તો મિતાલી તો નહીં એવી ઢીંગી લીધી યાર. મિતાલી તું હાવ નાની નહીં હવે કાંઈ. હે
નહીં, હું નાની હતી તો પાંચમું જ ભણું ઈ જો. મારી માસીની તો હે ને મોટા દમું ભણતા ને તો આ સુધી રમતા.
ઢીંગલા રમતા.
હા, ને મારી મમ્મી હા Doctor આખા આખા લઈ લીધા
અને કેવલભાઈ શું લીધું? બંદૂક લેસન કરવાનું લીધું કે બે દફતર લીધા છે. સારું હાલો ફટાફટ નીકળી કેમ કે મોડું થઈ ડેલો થોડાક દી દેખાશે નહીં હવે. હા આપણે વિડીયોમાં કેમ લાગે? હે એમ તે બોલાતો નહીં. સારું હાલો ફટાફટ નીકળીએ. મહેમાનને ઘરે પૂગી જશે વેસુદરી. મહેમાન મજામાં ને?
ચંપલ ઘરે ભૂલી
સામાન કંઈક નીચે લાવી છે કાઢે કા, કેમ કે અહીંયા એના મમ્મી ને બધા અહીંયા છે એટલે હારે આવવાના છે અને મહેમાન આવી ગયા છે. કેમ છે મહેમાન મજામાં?
તમે આવતા નહીં, હું મજામાં ક્યાં દુકાન ને દેખાડ લીલા મામા,
કેમ અમે કેટલા દિવસથી આવ્યા નહીં કા? હવે આવશો હવે ગણપતિ બેઠશે ને ભાઈ. મામા અહીંયા ઊભા અને મહેમાન છે અમારા ભાગ્યા.
મારા મામાને કઈ ખબર ન પડે ને પછી.
કેમ ભાગ્યા? આજ ફોન વહેલા કર્યો એટલે વહેલા ઊભા થઈ ગયા કેમ લાગ્યું મને?
હા, આખી રાત જાગ્યા, આખી રાત જાગ્યા.
એવું છે? હે હવે કહો તો ભલે અમારે જો આ અમારા આ ભાઈ બને હારે આવ્યા કા, આવતા રહે લેવા આવ્યા કા, અમારા મહેમાનને લેવા આવ્યા છો સ્પેશિયલ તેડવા મહેમાન ગાડી તમારે મને લેવા ખરે મોટી ફોર વ્હીલ લઈને ગાયલા.
જાગરણ હતું કા?
હે સારું હાલો હવે આ તારે થઈ એટલે નીકળો. હાલો હવે નીકળી, હાલો મોડું ન કરવું.
હા નીકળો નીકળો, મોડું નીકળો.
એટલે તમે આવો ને નીકળો એટલે અમારે નહીં નીકળવાનું. આ બેન જો હારે આવે. હાલો તો જશે ને તમે આવો કે આવો કંઈક સામાન લીધો, સામાન લીધો બબલા ને એવું લીધું. બેન અમારે જો રોટલા ઘરે સારું ને બેન? મહેમાન શું કરે? હે
અરે તમારે જેમ લાગે, તમારે જેમ છે.
હે કેસા મામા કેસા મામા હુઈ જ રે કાં
હા, તમારે જેવા હે.
ને મારી જેવા કઈ હું કઈ 7 વાગે ને ઊભો થતો, હું તો 6 વાગે ઊભો થઈ. સારું હાલો બેન આવજો તો બીજું. ચાલ ભાઈ હાલો તો નીકળીએ. ખબર આવતો નહીં હોય, ખબર આવતો નહીં હોય કા? ખબર આવી નહીં ને? હે હે હા મહેમાન તમે તો જાવ છો ને?
અરે બહુ ડાયો હોય, કઈ નો કરવા દેવા. બહુ ડાયો હોય.
હા હા કેટલી વાર લાગશે?
શેનો દાખલો? હા, મહેમાન અમારે જો જાય છે દુકાને, કેમ કે દુકાને મહેમાન બેહવાના છે અમારા હાળા સાહેબ નાના ઈ. તો હાલો હાલો મહેમાન નીકળી. અમારા હાલ શું હાળી છે લાઈટ કે અમારે મિતાલીને બે બાચું રહ્યો છે.
એ હો.
મિતાલી એના બેન પણ જેમ રે કા મિતાલી એમ રે કે મિતાલી પછી બાજત કરે. હાલ કેવાલ આવજો, પછી ફોન કરશું હો. હાલ આવજો કેવાલ. હાલો તો નીકળી ફટાફટ. હાલો તો ગાડીમાં જાઓ, ગાડીમાં થોડોક સામાન લઈ લીધો તો હવે નીકળી. ગાડી સ્ટાર્ટ કરી નાખી છે. અહીંથી એક મમ્મી આવ્યા છે, એક બેન આવ્યા, નહીં તો બે ગયા આગળ. હાલો તો હવે નીકળી હવે Talaja દવા આવી ગયા છે આપણે Talaja દવાખાને. જો આ મિલન સરનું દવાખાનું છે. અત્યારમાં જો ટ્રાફિક થઈ ગઈ છે, થોડીક ગાડીઓ પડી, આપણે તો સાઈડમાં રાખી દઈએ. હાલો તો દવાખાને આવી ગયા છીએ Talaja. આપણે ગાડી જો અહીંયા પાર્ક કરી દીધી છે સાઈડમાં. થોડીક ટ્રાફિક છે અત્યારમાં, કેમ કે લગભગ 8 8:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. તો જો આપણે અહીંયા દવાખાને જવાનું છે ઉપર આપણે બીજા માળે.
જી મમ્મી રો Dava તો લેવાની.
નીતુની જો પાછળ આવે.
હા, આમ તો
શું વાતો કરો?
કઈ નહીં,
હાલો ઉપર ન જાવ કે પોરો ખાવો છે?
પોરત ખાવાનું છે.
સારું હાલો પોરા ખાઈ ધીમે ધીમે જો જાય છે ઉપર. ચડાઈ જાય કે તેડવી પડશે, ઓલું લાવવું પડશે ઢહડવાનું નહીં?
ના ના, હાલો રાખો ને.
સારું હાલો હાલો તો આવી ગયા છે અંદર બેઠા છે. હજી તો પોતા શરૂ છે, ધીમે ધીમે પોતા શરૂ છે. બેન જો ઊભા છે અને આ બેન પાસે જો કેસ લખાવવાનો અને અહીંયા જો કેસને એવું લખાવવાનું પ્રોસેસ જે હોય એ કરવા માંડે.
સપલા ઉપર સપલા
તો જો કેસને એવું લખીને જો જેન્ટ્સની એન્ટ્રી છે એની, નહીં તો જાય છે અંદર. આવી રીતનું અંદર રૂમ છે. હવે અંદર જ રહેવાનું છે કે ભાઈ અંદર જ રહેવાનું છે? દવાખાને આવી ગયા છે અને કેસ બેસને એવું કંઈક પ્રોસેસ કરવાની એ બધું કરી નાખ્યું છે. કંઈક રિપોર્ટ કરાવવા લઈ ગયા છે નીતુને અંદર, તો તપાસ કરવા ગયા, મતલબ રિપોર્ટ તો નહીં. જો અમારે કાં મિત્ર મળી ગયા છે. કેમ છે ભાઈ?
મજા આવે.
મજામાં ને? તો અમારા મિત્ર જ છે અને અમારા ખાસ દીકરી છે એમ. એ Delivery માટે આવેલા હતા કાલમાં. હે તો કોંગ્રેચ્યુલેશન, નાનું થઈ ગયું છે અને જોડવા છે, કેમ લાગે જોડવા?
હા.
બે દીકરી નાની છે. બે દીકરી નાની થઈ છે. તો અમારે હવે થોડીક ટાઈમમાં, થોડી વારમાં લગભગ અમારે સવા સાર કંઈ ખારા મળશે, કેમ લાગે? હા, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, પછી મળી જાય. હાલો તો તપાસ કરાવીને તો બહાર આવી હવે. કેમ શું કીધું? હે શું કીધું?
દાખલ થવું જોઈએ હમણાં.
શું કીધું?
દાખલ થવું જોઈએ એમ.
દાખલ થવું છું એવું છે? તો રોકાવાનું થાય ને? તપાસ થઈ ગઈ? સારું હાલો, જો બેન તપાસ.
હજી સાહેબ ને બેન ને નથી આવ્યા.
હે
સાહેબ ને બેન ને નથી આવ્યા, આવે પછી તપાસ કરે.
સારું હાલો તો નહીં તો જો કસરત કરે, એને વધારે ઉતાવળ થઈ ગઈ લાગે. કેમ લાગે? કસરત શરૂ છે કે? હે હે કસરત શરૂ છે કે? હે કેમ હાલી તો મજા આવે?
હાલે રાખી કીધું. મજા ન આવે પણ હાલે રાખે, સારું પડે એમ કે.
આમ કેમ ફરી ગયું? શરમ લાગે?
સારું શું લાગે તો
કસરત કરી સારું રે એમ કે.
નવરા નવરા થઈ કે એટલે
સાહેબ આવ્યા ને એટલે હમણાં 10 વાગે આવશે, થોડીક વાર.
સાહેબ ને બેન ને
એમાં એવું છે, સાહેબ તો કીધું છે કે તપાસ શરૂ કરી દઈએ, રિપોર્ટ કાંઈક લોહી કરે ને.
લોહીના રિપોર્ટ કરાવ્યા, પછી જે બધી રિપોર્ટ બે ત્રણ કે આઈના કરાવવા પડે એમ કે જે આપણે બીજા કરાવ્યા ને ગ્રુપના શું કહેવાય.
હા, જૂના હોય ન હાલે. લોહી બ્લડ ગ્રુપના એમાં એવું છે, બ્લડ ગ્રુપના જે રિપોર્ટ પહેલાં અગાઉના હોય ને ન હાલે, એટલે નવા પાછા કરાવ્યા છે.
હા, એ
રિપોર્ટ હમણાં આવે પછી તપાસ શરૂ થાય, સારવાર તપાસની. હે, કેમ લાગે?
સારું.
તો મમ્મીને ક્યાં
હા, એ આમ બેઠા, હું અહીંયા આટા મારા.
<laughs> એમની આ દર્દી આ કહેવાય, બહાર આંટા મારે અને મામીની છે ને અંદર બેહાડે, એને બહાર બેસવાનું, તારે અંદર રહેવાનું, ખબર પડે? ખાટલો છે ને અંદર, ખાટલો છે અંદર, સુઈ જાય ને તો હાલવાની મજા આવે.
બે વાર ને હાલ લાગતું, હોવાનું ને હાલ લાગતું.
સારું તો હાલે, કસરત કરે, હાલા રાખી.
હાલા રાખી.
વાતાવરણ મસ્ત છે પણ કા તો અંધારી તો ગયા, પણ વરસાદ આવે એવું લાગતું નહીં. કેમ લાગે? તડકો હોય ને?
અત્યારે તડકો છે, નક્કી ન ચોમાસું કહેવાય, આવવા મળે વરસાદ.
હા, સાચી વાત. સારું હાલો, તો ભાઈબંધ પાસે આવ બેહું. એક ભાઈબંધ મળી ગયો એટલે સારું છે ને, કોકને ફોન કરીને બોલાવવો પડે અથવારો.
એમાં હું ના એક દી હોય બેવાનું.
સાચી વાત. તમારે તો ભાઈબંધ બેઠા. તો સાહેબ તો હજી આવ્યા નથી, મહેમાન થોડાક આવ્યા હતી, ચા પાણી મંગાવ્યા. જો ચા પાણી પીવે છે, તો એ પી લીધી. બધા બેઠા હતા મામી બધા. હવે સાહેબ આવે ને તો પછી જવાનું છે અંદર, બતાવો. નીતુને લઈ જશે અંદર, નીતુને લઈ જશે અંદર. તો હવે શું થાય ને તમને પછી જ કહીશું, કેમ કે અંદર લઈ જશે, કેટલી વાર લાગે, અડધી કલાક કલાક એ ખબર નથી. તો વ્લોગ થઈ જાય બહુ મોટો. તો આજનો વ્લોગ અહીં સુધી. આજે તો વ્લોગ આપણે પૂરો કરીશું. વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો. મળીશું નવા વ્લોગમાં. બાય બાય.